જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે વ્યક્તિને વારંવાર પેનિક એટેક્સ આવે છે, પણ પેનિક એટેક્સ એ હાર્ટ એટેક નથી. પેનિક એટેક્સ જે લોકોને આવતા હોય તે લોકોને ખ્યાલ હોય છે કે પેનિક એટેક્સ આવે છે ત્યારે શું થાય છે. તો વિડીયોમાં પેનિક એટેક્સને લગતી પૂરી માહિતી અને અદ્ભુત ક્રિયા બતાવું છું, જેનાથી તાત્કાલિક તમે તમારા પેનિક એટેક છે તે કંટ્રોલમાં લાવી શકો છો. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને વારંવાર પેનિક એટેક્સ આવતા હોય છે અને પુરુષોની સરખામણીમાં મહિલાઓને વધારે પેનિક એટેક્સ છે તે આવતા હોય છે. પેનિક એટેક્સ જે વ્યક્તિને આવે છે તેને વારંવાર ચક્કર આવવા લાગે છે, ખૂબ પરસેવો થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, હાથ પગની આંગળીઓ છે તે અકળાઈ જાય છે, આવી ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. પણ પેનિક એટેક્સ ક્યારે આવે છે? તો કે તે વ્યક્તિ છે તે લાંબા સમય સુધી ટેન્શનમાં રહેતો હોય, તણાવમાં રહેતો હોય, ડિપ્રેશન, ભય જેવી તકલીફ રહેતી હોય તે વ્યક્તિને વારંવાર પેનિક એટેક્સ આવે છે. તો પેનિક એટેક્સ આવે ત્યારે તમારા એક અદ્ભુત ક્રિયા બતાવું છું, જેનાથી તાત્કાલિક તમે તમારા પેનિક એટેક્સ છે તે કંટ્રોલમાં રાખી શકો છો. અને જે વ્યક્તિને પેનિક એટેક્સ આવે છે તે પોતાના પેનિક એટેક્સ પોતે જાતે જ કંટ્રોલમાં લાવી શકે છે. કોઈ બીજો વ્યક્તિ તેના પેનિક એટેક છે તે કંટ્રોલમાં લાવી નથી શકતો. આ વાતને ખાસ ધ્યાન આપજો. તો અદ્ભુત ક્રિયા બતાવું છું જેનાથી તમારા પેનિક એટેક છે તે તાત્કાલિક કંટ્રોલમાં આવી જશે. જ્યાં દોસ્તો શું કરવાનું છે, એક નાક આવી રીતના બંધ કરી દેવાનું છે અને એક નાકથી આવી રીતના ઊંડો શ્વાસ લેવાનો છે, આંખો બંધ કરીને, અને બીજા નાકથી તમારે આવી રીતના આરામથી શ્વાસ છોડવાનો છે. જ્યારે પણ તમને પેનિક એટેક્સ આવે ત્યારે તમારે આ ક્રિયા ક્રિયા ફક્ત પાંચ મિનિટ કરવાની છે. જોઈ શકો છો, આનાથી તમારું માઇન્ડ છે તે એકદમ રિલેક્સ થઈ જશે અને વારંવાર તમને પેનિક એટેક્સ આવતા હોય તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. જ્યાં દોસ્તો પાંચ મિનિટ તમારે આ ક્રિયા શાંત વાતાવરણમાં કરવાની છે. જો તમને ગમે તેવા પેનિક એટેક્સ આવતા હોય, તમારું મગજ છે તે એકદમ શાંત થઈ જશે, તમારું પૂરું બોડી છે તે કંટ્રોલમાં આવી જશે. કોઈ પણ પ્રકારની પેનિક એટેક્સને લગતી તમારે મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટો, કોઈ પણ પ્રકારની કેમિકલવાળી પ્રોડક્ટ લેવાની જરૂર નથી. આ ક્રિયા ફક્ત પાંચ મિનિટ કરવાથી ગમે તેવા તમને પેનિક એટેક્સ આવતા હોય તેમાં અદ્ભુત રિઝલ્ટ મળશે. અને જો તમને વારંવાર આ તકલીફ રહેતી હોય તો તમારે સવારે પંદરથી વીસ મિનિટ સવારે, ધ્યાનમાં બેસવાનું છે, યોગા કરવાના છે અથવા તો સૂર્ય નમસ્કાર કરવાના છે. પેનિક એટેક્સમાં તમને અદ્ભુત રિઝલ્ટ મળશે ફક્ત પંદરથી વીસ દિવસની અંદર. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વારંવાર પેનિક એટેક્સ આવતા હોય તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.